ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધના તણાવભરી સ્થિતિ વચ્ચે બનાસકાંઠાના સુઈગામમાં બે દિવસથી સુરક્ષાને લઈને બ્લેકઆઉટ અપાઈ રહ્યું છે, ત્યારે સુરક્ષાના ભાગરૂપે તંત્ર દ્વારા સરહદના છેવાડાના જલોયા ગ્રામજનો નિશ્ચિત જોવા મળી રહ્યા છે. ભારત પાકિસ્તાન વચ્ચેના યુદ્ધના તણાવભરી સ્થિતિમાં પણ સરહદના લોકો નિર્ભય જોવા મળી રહ્યા છે અને નિર્ભયપણે કહી રહ્યા છે કે જો અમને આજે પણ હાથમાં બંદૂક આપે તો અમે દુશ્મન દેશ સામે લડવા માટે તૈયાર છીએ.
તંત્ર પાસેથી અમને સૂચનાઓ મળવા મળે, રાતે બ્લેકઆઉટની લાઇટો બીજી બધી સૂચનાઓ આલે, બાકી જે હોય તે પણ એના માટે તૈયારી હોય છે. સૈનિકો બીજોની બધી મેસેજ આવતા હોય બધું છે અને એવું છે હાલ. બીજું તો કાંઈ અમને કોઈ તકલીફ જેવું દેખાતું નથી હાલ. અને યુદ્ધનું ભણકાર વાગે છે, અમે ભણકાર સાંભળીને લડવા ભણકારના તૈયાર છીએ. સ્થળાંતર કરવાની જરૂર નથી ને અમારે. સ્થળાંતર કરીને ભાગીને જવા અમે કાયર કહેવાય, એના હાથમાં સૈનિકો સાથે જઈને લડીએ તો કોઈક અમારું કોઈક જીવ્યા અને મર્યાનું કોઈક લેખ પડીએ. આ લોકોને અમે અમે કોઈ ગભરાવાની ચિંતા છે નહીં અને લોકો સુખ શાંતિથી રહે અને ખોટી અફવાઓ ના કરે. આ એવું જે યુદ્ધ છે એ તો લડવું પડે તો આપણા માટે છે ને, લડીએ છીએ.
અત્યારે જે ભારત અને પાકિસ્તાન વચ્ચેનો જે યુદ્ધનો માહોલ છે એમાં હાલ તો વહીવટીતંત્ર દ્વારા જે બ્લેકઆઉટ માટેની સૂચના આપવામાં આવે છે એનું સંપૂર્ણપણે પાલન કરવામાં આવે છે અને હાલ તો બીજું કોઈ એવું મોમેન્ટ અમારી સરહદ ઉપરથી કોઈ હાલ થઈ નથી અને તેવું કંઈ અમને જાણવા મળ્યું નથી. છતાં પણ વહીવટીતંત્ર દ્વારા જે પણ સૂચના આપવામાં આવશે એનું અમે અમલ કરશું અને સેનાને જે જે જરૂર પડશે અમે સેનાના પડખે છીએ. જ્યાં હથિયારની જરૂર પડે હથિયાર ઉઠાવવાની તો પણ સર સેના સાથે રહી અને સેનાને પૂરેપૂરી મદદ કરશું.